હા હા, ચોક તો મારો બેટો જબરો છે હો. આટલા તો તો કશે ગલ્લો બલ્લો મળી જાય ને તો ધંધો કરવા મજા જાય મારો બેટો ભાઈ. આટલામાં ધંધો થાય એવું લાગે છે હો. હા, આટલામાં ગલ્લો તો છે મારો બેટો. હા, શું છે મારો, જોવા દેજો આટલા. હા, સંપકભાઈ નો ગલ્લો લાગે છે મને એવું લાગે. સંપકભાઈ લઈશું છે હોય કન. ના લે, આ તો કોઈક બીજું છે લે. મને નંબરે સરા જોવા દેજે મને. ગેમરજી બોડીઓ વાલા છે મારું બેટું હોય કન તો ફોન કરવા દે મને. હેલો, હા, કોણ બોલ્યું? ગેમરજી બોડીઓ વાળા? લે યાર, હું તમારા ગલ્લા આવીને ઉભો રહ્યો છું. ગલ્લો આલવો છે તમારે? આ તો ઝડપી આવવાની યાર, હું ઉભો રહ્યો છું. મારે એવું છે, કાલ હવાઈ ધંધો ખોલવો છે યાર. એટલે તારો અમે પડી ગયો છો. હાલો કે યાર, મારો ધંધો હવારે ચાલુ કરવો છે. હો હો, આ તો આવો હેડો, હું ઈ કર ઉભો છું તારા ગલ્લા આગળ પાછો. હો, હાલ આવો હેડો. હો, અરે કઈ આવું છું.
મારું બેટું સભ્ય બનાવે તારનો તો ડેરીમાં જ વાય કણ એટલે મીટિંગ રાખે, રાતી જ રાખે, દાડા તો રાખતા જ નહીં. એટલે આ કોણ છે? ઓહો મહેમાન, તમે ઓળખો છો કે નહીં?
આવ, બોલો. ના, અમે તમારું ઓળખીને શું કરીએ?
આપણે ખબર પેલા બારમાં લાડવા ખાધા હતા બાર?
શી ખાધા એ મને ખબર નહીં. એવા તો બારમાં ઘણા ખાધા હું તો.
ઓહો, ભૂલી ગયેલા લાગો છો.
તમે બોલો કે અમે તમારું બારમાં ખાઈ લઈએ.
અમે કા મરીએ મરીએ મારા દુશ્મન.
તારું કા જીવો તો ખોટા ધરતી પર બાર પેલો વજન ખોટો પેલો એ કરો છો.
અમે વજન લઈ નહીં પડતા, તમે પડો છો.
તો જી આવો અડધી રાતે.
આ સભ્ય બન્યો તે ડેરી મીટિંગ રાખે યાર રાતી ડેરી વાળા ડેરીના
અને સભ્ય બન્યા છો તમે? ડેરીના સભ્ય ના બનાવીએ, ગામના બનાય.
તાણ ગોમના શું બને, ડેરીના બન્યા એ જ મન વળી રહ્યો.
તમ તને સભ્ય કોને બનાવ્યો શી કરે?
ડેરી વાળા
ડેરીવાળા બનાવે કે અલ્યા અમારે જોવા બનાવે? તને ડેરીવાળા ના બનાવ મૂર્ખા.
એવું
તારે હું એવું એટલે તો ડેરીના સભ્ય કોને બનાવે યાર?
ગોમના લોકો.
બનાવે તો અમારું મોન ના યાર.
ઓહો હો, મોન ખરું.
તારું બસ.
હા હેડો તાણ હું નીકળું હવે ઘેર.
એટલે ઉભા રાખો, પેલા ગેમરજી આવું છે ને આપણે આ ગલ્લો રાખીને જઈએ પેલા અંગાથી.
ના ના, મારે મોડું થાય.
એવું છે?
ઓહો.
ના ના, જતા હોય જાજો તારે.
હા, ઘર બાજુ આવો તો ચા બા પીતા જજો.
એ કશો વાંધો નહીં, હેલો કોક દાડો આવો ઓટો મારો.
હા.
આખી રાતે ફોન કરે વળી ગન્ના લેવા વાળા. હા, વળી કોઈ ટાઈમ છે વળી ગન્ના લેવાનો છે ને આમ છે ને તેમ છે ને. ગન્નો લેવો હોય. કોને લેવાનો હતો ભાઈ ગન્નો?
મારે લેવાનો ચમ કાકા હું હતું?
એટલે તમે લેવા આવ્યા છો?
આ ગેમરજી બળિયા વાળા તો કોણ છે?
હું છું હું.
ને તમે છો?
હોવે.
અને હા, આવો આવો યાર. હો, એટલે ગલ્લો જોતો તો મારા યાર.
આજે આપણે દાના આવીએ કે નહીં? આ નાતે આપણને ટાઈમ થઈ યાર, કોકનો ઊભા ઉઠાવીને વળી ફોન કરનો રહી યાર.
એટલે મારો શું છે ખબર? એટલે હું જોતો બહાર થોડો, એટલે અત્યારે મોડો હવા વહેલો નીકળી જાઉં ને તો હોસે ઘેર આવું હું.
હા,
એટલે ખાઈ પીને કીધું એટલે આમાં આવ્યો હતું કે તો કીધું આ કાલ હવાએ જોયો તો કીધું અત્યારે લા ભેગો થતો જવું વળી.
એ પણ હવાણે આવે તો હવાણે આવજો કે આપણે બધું વાતચીત કરીને આવું જે તમારે આવવું હોય તો યાર. અત્યારે યાર અત્યારે અડધી રાતે આવવાતું છે યાર.
એટલે પણ યાર આટલા આવ્યો છે આવ્યો છે હવે યાર ક્યાંથી યાર હવે પાછો હું હવારે મારો નહીં યાર જવાનું છે બહાર, એટલે હવારથી નીકળી તો હોસે ઘેર આવું છું. એટલે હું
તો તમે એકના જ આવ્યા છો?
હું એકલો જ કે તારે મારા છો બીજું કોઈ આગળ પાછળ જઈ યાર.
ના ના, કોઈ બીજું હોય તો પણ ભાવ તાર કહેતા કરતા ફાવે યાર.
તાનું
પણ તમે કહો કે મને ના પોહાય નો અમને તેમ ના કે મારે તો સમજીને પંદર હજાર તો આ ઘરના લેવાના છે.
પંદર કોઈ પંદર તો એક કામ કરજે, તમારું આજુબાજુ હોય એમ બોલાવો કે આપણે ભાવ તાર હરખી રીતે કરીને લઈ લો. મારે કાલ હવારે યાર મુહૂર્ત સારું છે યાર સોમવારનું.
પણ હું તો કહું બીજા બોલાવો કે ના બોલાવો ફરક કહું પડશે.
હા
પંદર હજાર લેવાના, તમારે લેવો હોય તો કહેજો અને ના લેવો તમારી મરજી, બનો બને.
હા હા,
મારા કોઈ ઘરનો પડી ગયો એટલે કોઈ વાંધો નહીં આવે કોઈ.
તો કશો વાંધો નહીં, પંદર હજાર પંદર હજાર પણ મારું તો કાલ હવારે યાર મુહૂર્ત સારું છે અને મારે શાકભાજીનો ધંધો કરવાનો હતો.
હા હા,
એટલે ચોક મોટો છે કે એટલે આ તો જતા પબ્લિક શાકભાજી લે ને.
ના ના, ધંધો તો વખત થાય જ યાર, ધંધો તો બહુ થાય વખત.
હા, તો તમે ચમ બંધ કરી દીધો યાર ધંધો?
અને યાર મારે તો મેના આવે યાર, અમુ હતા નહીં યાર.
હા,
છોકરા યાર બીજું કોઈ પણ કરવા દેતા નહીં, એટલે પણ મારે હેતરમાં બેતરમાં બધું સંભાળવાનું હોય ઢોર બોને, એટલે પછી યાર ઘરનો કોણ ફોન એટલે બંધ કર્યું.
તો એક કામ કરજો, ઓલી ખોલજે હજે, હું જોઉં અંદર યાર.
એટલે તો ખોલી જોઈને આવો, તમે ઘરમાં તો તમે નાખજો.
ના ના યાર, હું ના ખોલું યાર, તમે ખોલો પેલા.
અને યાર એમાં હું વાંધો નહીં જોઈ નતા તારે.
અરે ઘણા સમયથી બંધ કરી દીધો હોય યાર તમે તો ગલ્લો.
અને આ ખાસો ટાઈમ થયો યાર.
અલ્યા ખોલતું તો નહીં યાર.
અને આ ન્યાતા સ્ટોપ પર છે મૂર્ખા, સ્ટોપ પર.
શું કહેવાય સ્ટોપ પર.
ઓવે.
લપ જબર મારી છો યાર તમે તો યાર.
તો તું કઈ યાર.
હા, શેપટ બહુ થઈ યાર, તમે તો શાક બાપ કરો કે નહીં કરતા કદી?
ના ના યાર, પની જ ગયો છે, પની ગયું હે.
હા, એવું છે.
તમે ગામમાં તો નાખો બરોબર, પંદર હજારમાં આનવાનું હ, અને તમે ગામમાં તો રાખો નકર પછી રમાડ્યો.
ના ના, મારા શાકભાજીનો ધંધો કરવા છે એટલે મારા આવલું માપનું જ જોતું તો યાર. એટલે હું તો પેલું બજારમાં મને નહીં યાર ફાવતું, આ ગોમમાં હોય ને તો વસ્તી બાપડી હા લીલવણ અસલ શાક ખાઈ ગઈ યાર.
બરોબર.
હાલ તો શિયાળો નહીં યાર.
ના ના, વાત સાચી.
ચાલુ પછી સમજી બોલો કે યાર હવે પંદર નો હું આ પંદર પંદર કરી ગયા છો.
ના યાર, એમ તો મને પેલા વીસ હજારમાં માગ્યું તો હું ના પાડી હતી યાર.
હાલ હેડો હેડો, હવે તે મોનો તો નહીં પાછા પંદર તો હેડો, પંદર કશો વાંધો નહીં હેડો.
ના,
તો કાલ હવારે મને ચાય બાઈ આલી જજો અને કાલ હવારે મુહૂર્ત છે આપણો કરવાનો છે.
ચાય બાય રાખત નહીં, ખુલ્લું જ રાખ્યું છે, તે લઈ લેજો.
એટલે અત્યારે તો પીધો પીવાઈ ગયો ને તે મારે બધું કે ખબર છે, દારૂ બારૂ તારે તો ભાઈ અમે પૈસા વધી ગયા છે, આમ તો દારૂ બારૂ નહીં આલવું. હું આ મને દારૂ વગર તો આમ ચાલતું નહીં પાછું. હું દારૂ ના હાલે ને તો મને ચેન જ ના પડે. પણ એક દાડનો સરપંચમાં આવી ગયો ને તો દારૂ તો ઇંગ્લિશ દારૂની કિંમત પાછી ગઈ.
હવે હું તો કહું તાતો નહીં આનું હો પાછું તાતો તો
એટલે યાર તાજો હાલો કશો વાંધો નહીં, અમે પેલું નવો લાવી દઈશું બીજું તો.
હા એ હું ના એ મારે બધું કામ કરવું થાય તો
એટલે ગેમરજી ત્યાં અડધી રાતની વાતો કરી રહ્યા છે બે જણા.
અહીંયા ઘરનો ન્યાવા આયા છે.
કારણ તમારે ગલ્લો વેચવાનો છે અત્યારે પાછો
ઓવા
પછી
મારે લેવાનો ગલ્લો મારે
તે રાખ્યો કે ના?
રાખ્યો ને પંદર હજારમાં.
હા, પંદર હજારમાં રાખ્યો
તારે મારા શાકભાજીનો ધંધો ખોલવો છે યાર.
એમ ના મહેમાન, આ ગલ્લામાં શું છે તે તમે પંદર હજારમાં રાખ્યો છે?
હવ તમને અસલ લાકડું છે
અહીંયા હું દેખાતું નહીં કોઈ, મને કોઈ દેખાતું નહીં.
કોઈ છે આમાં? આ ગલ્લામાં કોઈ છે જોજો.
એટલે એ તો યાર હવારે હજી તો મુહૂર્ત કરવાનું, પછી યાર બધો માલ લાવવાનો છે મારે.
હું મુહૂર્ત કરો કે ના કરો, આટલામાં કોઈ ધંધો થાય એમ લાગતું નહીં મને તો.
ચમ એટલે અસલ ધંધો થાય કે કેમરજી કે અસલ ધંધો થાય ને?
હું કે અમારી ચિંતા કે ગલ્લો હાલવાની કિંમત કે ધંધો થાય આટલામાં તો જો આ ચોકમાં જ મારા જે લુખવાડ્યો મળશે પાછી પીવા વાળી.
એટલે કેમરજી આ શું કહે છે?
અને આ તો રોજનો દારૂ છે એટલે હું એનું હબનો છો તમે યાર.
અરે મહેમાન, હું દારૂ છું પણ હું હાથ કહું છું પાછું તો હો.
એટલે ગેમરજી એટલે મને એવું લાગે છે કે દારૂ હાથું તો બોલાય યાર.
આટલામાં આ વોર ગેમર તો
અને આ તો રોજનું થઈ યાર, રોજ આખી રાત કોઈને ઊંઘવા દેતો નહીં યાર.
ના ના મહેમાન, આમ તો આ ગલ્લો આલવો છે ને કેમ કહી રહ્યા છે કે આ ધંધો થાય ને તો
આ તો એ એ તું ધજે લ્યા ઘેર જા હેડ. એ ઘેર જાજે, એ મહેમાન કાંઈ વાત કરી નહીં.
મને મહેમાનાથી વાત કરવા દે. મહેમાન, હું હાથ કહું છું કોઈ ધંધો નહીં થતો પાછો આટલામાં. હા ને
એટલે થશે યાર ધંધો યાર. આ કાકા મેકલો કે યાર હું કેમ
એ પણ મારા જેવા દાડાના બે ત્રણ ભીટકાઈ પાસે તો
આવ્યો છે તે મારા ગંદોય વેચવાની જે આ કાણીઓ ચોથી હોય આવ્યો.
આમાં ખોટા મહેમાનને ગલ્લો આલવાના થયા કે બાપા ખોટા હું લે પેલું કરો છું.
અને તું હેજે ને આ ઘેજે જે તું ઘેજે લે પી પીને હેજે આવે છે.
હા અરે ભાઈ, હું તારા હેડો મારે કે તને જેમ ગમે એમ કર ભાઈ, હું તારા હેડો મારે કે.
અને અહીંયા તમારે માનવા ના યાર,
એટલે ગેમરજી સાચી વાત છે લે.
તમારે ના માનવાની. અને અહીંયા એનું ના માનવાની યાર, એ તો પી ગયો નો રોજ, એ તો પી પીને આવું જ કરે છે યાર. એ તો ખાલી ઉધાર ના હાલવાનું તમારે, બસ બીજું કોઈ ના.
એ વાત સાચી છે, એ ભાઈ વાત સાચી.
તાણી યાર
દારૂડિયા મારા બેટા હેડે છે ને બોલે છે, હું કેવું
અરે તો કોણ કરે છે મારું શું ઝોપામાં? હા,
બધું રાખતા યાર હવે તમે.
ઓ ગેમરજી ને આ મહેમાન કોણ છે તારે?
બધું ના હતા બધું યાર, આમાં તો યાર આ તો આપણે તો શું વાત કરું, આમાં તો બધું ફોન તોફાન બધું.
હા,
હવ હવ મજામાં મજામાં.
બરાબર. હારું હારું. કેમ અત્યારે અમારા ગામમાં ભૂલા પડ્યા તને તે?
એટલે પેલા મારા આ ગલ્લો રાખવા આવ્યો તું.
તમારે રાખવું છે?
ઓ
બરોબર.
શાકભાજીનો ધંધો ખોલવો છે અમારે.
તમારે
ઓહો
તે ભિખારી થવું છે કો?
ચમ યાર એવું બોલો છો યાર?
ના, તો કીધું ભિખારી થવું હોય તો વળી લેતા હોય ગલ્લો.
ના ના યાર, મારે એવું છે ખબર હે, માલ બજારમાં ધંધો મારે થતો નહીં, એટલે કીધું ગામમાં સારું રહે કે યાર થોડું, એટલા માટે.
હા હા, બરોબર. ના, એટલે મારે શું છે કે આ જે જે આ ગલ્લામાં આવે ને એ બધા બધું ઘર ને બાર બધું વેચાઈ ગયું.
હા શું વાત કરો છો ભલા માણસ?
હા, તો જાણે એવું છે.
એ જતવા જે જજે તમે
હા, ના, એ તો ઘેર ઊંચો જવાના આવે છે યાર.
તાન ઘરનું મારું વેચવાનું માલ તમારે તો વચ્ચે તપ તપ કરવાના આવો છો તાન.
અલ્યા પણ બાપે મારે ઓનું કેવું પડે યાર.
તમે અમે રોજ કહેવા જ આવો છો કે તમે તને ઝઘડો કર્યો તને તો જપતા જ નહીં તમે તો.
ના, મારે કોકને કેવું પડે, કોકની જિંદગી ખરાબ ના થાય યાર.
હું જિંદગી ખરાબ કરી અમે?
તાને હું કહું છું મહેમાન, ક્યાં ગામના છો તે?
હવ હું ગામનો જ છું યાર, આપણે પેલા બાજુલિયા મેલાનો છું હું.
કદી ભાડા નહીં.
એટલે હું યાર બહાર રહું એ હાલ તો ધંધો કરવા ગઈ એટલે.
હા, બરોબર. ભાડા છો એ ગામમાં નહીં રહેતા નહીં?
હવ ના ના આવ્યો છું બે દાડાથી.
બરોબર છે. આમાં શું છે ખબર છે?
હવ
આ ગલ્લો ને મને હુસ ગલ્લો છે મારો શું.
ચમ યાર ચમ એવું?
હા, આ તો બધું કેવું છે કે આમાં જે માલ ભરી વેચવા જાય ને એ બધું કોઈ વેચાતું નહીં ને.
હા
આ ગોમ મારા વાત પછી આમાં તો કોઈ દારૂડિયો પીટકો ને
એટલે હાલત ભીટકનો યાર, હાલત મુહૂર્તમાં
આ ગોમમાં બધા દારૂડિયા જ છીએ યાર. અને બધું ગલ્લો બધું ઉધારીમાં હેડી જાય અને કોઈ પેલી નહીં થાય પાછું તમારે કોઈ પૈસા પૈસા આલવા આવા આવે નહીં બુદ્ધે.
શું વાત કરો છો યાર? એટલે સમ આ આવું કી છે યાર?
અલ્યા અરે અમે માના ઉપર રીતે બન્યું છે યાર.
અને આ ગલ્લો લેવો ને તો ઉપરથી ગન્ના મેલીને જાઓ.
હા
કેટલા બધા આવે છે?
પંદર હજારમાં.
અરે મફત ના લેવાય થાનું હું
હા હા એટલે વાલે તો મને પંદર હજાર કીધા તા ને.
અલે હું ભલા આદમી રે. અરે હોભળો, તમારે ગલ્લો રાખવો હોય તો રાખો, આપણે તો એવું કોઈ નહીં.
હો હમ
પણ હું છે મારે તો યાર કેવું પડે તો કોઈ ગોમના બહાર નહીં, પણ તાર ગરીબ લાગે તો એ મન તો.
અરે હેજો ભાઈ, તમે હેજો, હેડો બે તમારા માટે હેજો.
વાહ, તમે તાર રીતે રાખવો હોય તો રાખજો,
દસ હજાર માં બસ, ચિંતા ચિંતા ના કરો, દસ હજારમાં બસ.
પણ ભિખારી ના થવું હોય તો રાખજો, ભિખારી થવું હોય તો.
એટલે હવે હું હું શું કહું છું, એટલે મને પેલો દારૂડિયો ભટક્યો ને એને મને એમ કહેતો હતો કે આમાં તો બધા લુખવાડો છું.
હમ હા વાત તો દારૂ કદી ખોટું બોલો તો લાગ્યું?
હા, એટલે મને એવું લાગ્યું કે દાળમાં કોઈક કાલું છે મારું બેટું.
દારૂ સાચું જ બોલે. અને આ મનહૂસ ગલ્લો છે ને, કદી તો ઊંચા નહીં આપવા દે.
હા, તે હું કરું, ના પડે તો?
તો તમારે જોવાનું મહેમાન, મારે તો શું જોવાનું? હું તો પછી કાલ ઉઠી મારે વચ્ચે પેલું એ ગણી જવું કે નતો રાખવા દીધો ને તો તે રીતે તારે રાખો તો રાખો. લે આવજો તાર. હો
હા હા હા, હું વાત કરું છું.
એ હા હા.
હા, એટલે હું કહું કે મરજી અચ્છા બધા તાર આવું જ કી પેલો દારૂડિયો એમ કે ભાઈ આ એમ એમ કી છે.
હમ અલ્યા દારૂ તમે શું હાથું મોનો છો?
હા
હાથું મોના યાર. અને પેલા તો ને એ તો અમારે શું હતું ખબર?
હા હમ
અમારે બેન ઝઘડો થયેલો બરોબર, એ અમા અમારો ઉપર રીસે બને છે.
હા,
એક આવું બોલે છે યાર, તમારે ધંધો ના થાય મને કહેવાનું યાર.
એટલે પણ મને એવું સારું લાગે છે કે મને પંદર હજાર મોંઘા પડે મને એવું લાગે છે યાર.
એવું છે.
હા,
અન્ય ઘરનો તો વેચવો છે પણ ના પાંચ નો લોચા પછી યાર. હોબળો હું કહું ભાઈ,
આવ
હેડો તમારી એને એક માનવી કોઈ નહીં, હેડો બરાબર.
બોલો.
હેડો દસ હજારમાં આખો તાન બરાબર. અને તે તાર અમારે પૈસા આની જજો હોય ને, હોય તાન હું જોતા અમારે પૈસા આની જજો પાછા.
હા હેડો. હા.